રહ્યા છે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે HTATના શિક્ષકોને અપીલ કરી છે. આવતીકાલે ઉપવાસ આંદોલન મોકૂફ રાખવા માટે અપીલ કરવામાં આવી છે. ટાટના શિક્ષકો દ્વારા જે ઉપવાસ આંદોલન કરવામાં આવ્યું છે તે મામલે હવે શિક્ષણ મંત્રી સામે આવ્યા છે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર દ્વારા આ મામલે શિક્ષકોને અપીલ કરવામાં આવી છે. તેઓએ આ અંગે ટ્વીટ કરી શિક્ષકોને હાલ પૂરતા ઉપવાસ આંદોલન મોકૂફ રાખવા માટે અપીલ કરવામાં આવી છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા હિતલ પારેખ આપી રહ્યા છે. હિતલ, આખરે જે ઉપવાસ કરવામાં આવી રહ્યા હતા, આંદોલન કરવામાં આવી રહ્યું હતું, તે મુદ્દે શિક્ષણ મંત્રીએ ટ્વીટ કરીને કહ્યું છે કે તે મોકૂફ રાખવામાં આવે. કોઈ મોટી જાહેરાત કરવાની આશા?
જી, ચોક્કસ જણાવ્યું કહી શકાય કે જે પ્રકારે જે મુખ્ય શિક્ષકના જાહેરાત કરવામાં આવી છે અને ક્યાંક ને ક્યાંક આમંત્રણ ઉપવાસ સુધીના પગલાં ભરવાની વાત કરવામાં આવી છે, તેના કારણે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર દ્વારા આ ટ્વીટ કરવામાં આવ્યું છે અને બદલીના નિયમો તૈયાર કરવાની પ્રક્રિયા આખરી તબક્કામાં હોવાથી આ આંદોલન હાલના તબક્કે મોકૂફ રાખવું જોઈએ એવું શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર દ્વારા કહેવામાં આવ્યું છે. સ્વાભાવિક છે કે રાજ્યના મુખ્ય શિક્ષક સંઘ, જે ગુજરાત રાજ્ય મુખ્ય શિક્ષક સંઘ છે, તે આવતીકાલથી આંદોલન પર છે અને એની પૂર્વ સંધ્યાએ આ પ્રકારે શિક્ષણ મંત્રીનું જે ટ્વીટ છે એ ટ્વીટ આંદોલનકારી શિક્ષકો છે તેમને અપીલ કરતું ટ્વીટ કરવામાં આવ્યું છે અને ક્યાંક ને ક્યાંક આંદોલન, જે આમંત્રણ ઉપવાસનું આંદોલન છે એ ન કરવામાં આવે એ પ્રકારની અપીલ આ ટ્વીટ દ્વારા કરવામાં આવી છે. જી.
જી બિલકુલ, આભાર હિતલ. તો આ હતા અત્યાર સુધીના તમામ.